સુરત મહાનગરપાલિકાની બેદરકારી, વડોદમાં ઓવરહેડ પાણીની ટાંકી જર્જરિત હાલતમાં. જર્જરિત ટાંકીના સમારકામને લઈ પાલિકાની ઢીલાશ. ટાંકી ગમે ત્યારે ધરાશાયી થાય તેવી સ્થિતિ. જર્જરિત ટાંકીને લઈ સ્થાનિકોમાં પણ ભયનો માહોલ. ટાંકીના સમારકામની સ્થાનિકોએ માંગ કરી છે. તો જોઈ શકાય છે આ દ્રશ્યોમાં પાણીની ટાંકી કેટલી જર્જરિત છે. આ ટાંકીને લઈ અને સ્થાનિકોમાં ખૂબ જ ભય જોવા મળી રહ્યો છે. ટાંકીના સમારકામની સ્થાનિકો માંગ કરી રહ્યા છે. ટાંકી ખૂબ જ જર્જરિત હાલતમાં છે અને ગમે ત્યારે પડે તે પ્રકારની સ્થિતિ અહીં જોવા મળી રહી છે. ત્યારે સુરત મહાનગરપાલિકાની આ ગંભીર બેદરકારી અહીં જોવા મળી. તો જોઈ શકાય છે આ દ્રશ્યોમાં પાણીની ટાંકી કેટલી જર્જરિત છે. આ ટાંકીને લઈ અને સ્થાનિકોમાં ખૂબ જ ભય જોવા મળી રહ્યો છે. ટાંકીના સમારકામની સ્થાનિકો માંગ કરી રહ્યા છે. ટાંકી ખૂબ જ જર્જરિત હાલતમાં છે અને ગમે ત્યારે પડે તે પ્રકારની સ્થિતિ અહીં જોવા મળી રહી છે. ત્યારે સુરત મહાનગરપાલિકાની આ ગંભીર બેદરકારી અહીં જોવા મળી.